Good evening, praise Lord, hallelujah. સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. આ વાત જે તમને હું કહેવાને જઈ રહ્યો છું, એવા સમયની વાત છે કે જ્યારે ખ્રિસ્તીઓને બહુ મારવામાં આવતા હતા. વિદેશોમાં તેમને ગુલામ તરીકે રાખવામાં આવતા હતા, તેમને હેરાન કરવામાં આવતા હતા અને બાઇબલ વાંચવા માટે કે પ્રાર્થના કરવા માટે, ચર્ચમાં જવા માટે તેમને સખતમાં સખત પનિશમેન્ટ, શિક્ષા કરવામાં આવતી હતી. ચોક્કસ આજે પ્રભુએ ઘણું બધું બદલ્યું છે એ જગ્યાઓમાં, એ દેશોમાં, અને ઘણા બધા મોટા મોટા લીડર્સ એવી જગ્યાઓથી ઊભા થયા છે. એક લશ્કરના અધિકારી, જેમ સાઉલ હતા જે પાઉલ બન્યા, એમ એક અધિકારી જેલના અધિકારી હતા અને તેમની જેલમાં આવા લોકો બહુ આવતા હતા. મિટિંગો, સંગતોમાં જેઓ હાજર હોય, પ્રાર્થના કરતા હોય, બાઇબલ વાંચતા હોય, તેઓને પકડી પકડીને સૈનિકો તેમને લઈને આવતા. સરકાર તેમને જેલમાં પીડાદાયક શિક્ષા વેઠવાને માટે મોકલી આપતા અને ઘણા બધા વિશ્વાસીઓ ત્યાં મરણ પામતા હતા. પણ તેમાંના કોઈ ઈસુનો નકાર કરતા ન હતા. મરતી વખતે પણ ઘણીવાર તેમના ચહેરા પર આનંદ દેખાતો હતો પીડાની જગ્યાએ. એક વખત સાતેક જણને સૈનિકો પકડી લાવ્યા અને જે કર્નલ હતા, લશ્કરના અધિકારી, અને એમની જે પોતાની ત્યાં જેલ હોય, એમાં એ લોકોને લઈને આવ્યા હતા. ત્યાં આગળ સાતે સાતને પુષ્કળ માર મારવામાં આવતો હતો. સાતે સાતને ત્યાં પુષ્કળ માર મારવામાં અવાતો હતો. બરફની લાદીઓ પર છેલ્લે તેમને બિછાવી દીધા અને કર્નલે કહ્યું કે જે કોઈ ઈસુનો નકાર કરશે, હું એને કપડાં નવા આપીશ, ગરમ કપડાં આપીશ, બરફની લાદી પરથી ઉઠાવીશ, બહાર લાવીશ, તેની સજા માફ કરીશ અને લશ્કરમાં ભરતી કરી દઈશ, એક સારું જીવન આપીશ. કર્નલ બરાબર ધ્યાનથી પોતાની ખુરશી પર બેઠા બેઠા એ લોકોને જ્યારે મારવામાં આવતા હતા ત્યારે એ જોઈ રહ્યા હતા. અને આ શું કર્નલ જોઈ રહ્યા હતા કે અચાનક જાણે કે ગોળ ફરતો ફરતો મુંગટ સાતે સાત પર આવતા હતા. પહેલા પર આવે, જાય, નીચે જુએ અને ફરી એકદમ તેના શરીર પર એ મુંગટ જાણે એના બોડીમાં જતો રહ્યો. પહેલા પર, બીજા પર, ત્રીજા પર, ચોથા પર, પાંચમા પર, છઠ્ઠા પર આ મુંગટ તે જુએ ની ઉપર જાય, પાછો ઉપર જાય, પાછો નીચે આવે, પાછો ઉપર જાય, પાછો નીચે આવે અને એમ છ મુંગટ તેમણે શરીરમાં, માથા પર મતલબ કે જોયા. સાતમો વ્યક્તિ હતો, એના પર પણ એમણે એ મુંગટ જોયો. મુંગટ છેક નીચે આવે અને પાછો ઉપર જતો રહે, આવે ઉપર જાય, આવે ઉપર જાય અને છેલ્લે એકદમ ઉપર જતો રહ્યો. અને પેલો માણસ ઊભો થઈ ગયો, કર્નલના પગમાં પડી ગયો, મને માફ કરી દો, હું ઈસુનો નકાર કરું છું. કર્નલ વહેલા વહેલા ઊભા થયા, એની પાસે આવ્યા, એને ખુરશીમાં બેસાડ્યો અને પેલા પૂછ્યું, મને તું પેલા એમ કે તારા મનમાં તું શું વિચારતો હતો?
કેમ કે મેં કંઈક જોયું. તું શું વિચારતો તો મને કે. તેણે કહ્યું કે હું પ્રભુને વિશ્વાસુ રહીશ, હું પ્રભુ ઈસુ તમારો નકાર નહીં કરું, નકાર કરીશ, ઊભો થઈ જાઉં અને આ મારથી બચી જાઉં, તમારા પગમાં પડ્યું. અને જ્યારે ઈસુનો નકાર વિશે વાત કરતો એના વિચાર આવતા એના મનમાં, ત્યારે મુંગટ ઉપર જતો રહેતો હતો. ના, હું પ્રભુને વિશ્વાસુ રહીશ એવો વિચાર આવતો એના મનમાં, એ બોલતો તો મુંગટ નીચે આવતો હતો. અને છેલ્લે તેણે ઈસુનો નકાર કર્યો અને મુંગટ તેમના પરથી ચાલ્યો ગયો. આખી વાત સંશોધન કર્યું, તેને સમજાયું જીવનના મુંગટ વિશે. અંત સુધી એ ટકશે, એને મુંગટ મળશે. એને એ જ પડે પ્રભુ ઈસુનો સ્વીકાર કર્યો. હાલેલુયા. અને એ પણ બરફની લાદી પર સૂઈ ગયો. કહ્યું કે હું ઈસુનો નકાર કરીશ નહીં, હું ઈસુને જીવનભર વિશ્વાસુ રહીશ. અને પેલા સાતમા માણસને દેખતા મુંગટ આવ્યો, તેમના માથા પર આવી ગયો. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. ભલા મિત્રો, પ્રભુને વળગી રહીએ. મુશ્કેલીઓ, દુઃખો, તકલીફો છે, આવશે, જશે, પણ આપણે મુશ્કેલીઓના શરણે આપણે થવાનું નથી. પ્રભુ જાણે છે આપણને એ બધામાંથી બચાવવાનો. તે તેઓ એમના ભક્તોનું રક્ષણ કરે છે, તેમની જરૂરિયાતો પૂરી પાડે છે. હાલેલુયા. આવા અવરું જગ્યાઓમાં 5000 કરતાં વધારે લોકોને તેમણે ભોજન આપ્યું. હાલેલુયા. એ દ્રાક્ષરસ ખૂટી ગયો, જાણે આપણા ઘરમાં વસ્તુઓ ખૂટી ગઈ. પ્રભુ પૂરી પાડશે અશક્ય રીતે. નાણાં કર ભરવાનો હતો, પ્રભુએ પિત્તરને કહ્યું જાજેને ગલ નાખ, અને તેમણે ટેક્સ કર ભર્યો. બધી બાબતો પ્રભુ જાણે છે, બચાવવાનું જાણે છે. પિત્તરને કહે પકડી લીધો, ઓ પ્રભુ મને બચાવો. હાલેલુયા. આપણા ઈશ્વર, આપણા પ્રભુ આપણને બધી રીતે મદદ કરે, મદદરૂપ થાય, દરેક બાબતો તમારા અને મારા માટે કરી શકે એવા પ્રભુ છે. હાલેલુયા. તેઓ તમને અને મને મૂકી દેશે નહીં, તમને અને મને છોડી દેશે નહીં, પણ આપણી પરિસ્થિતિઓમાં આપણે ઊભા રહેવું પડશે. આપણી પરિસ્થિતિઓ સામે આપણે લડવું પડશે ઈશ્વરના હથિયારો સજીને. Hallelujah, praise the lord. પ્રાર્થના કરીએ.
વહાલા પ્રભુ, સાંજના સમયે ફરીવાર તમારું પવિત્ર રૂડું નામ લેવાના માટે આ સુંદર તક આપી છે, માટે તમારો આભાર માનીએ છીએ. એટલે પ્રભુ, આભાર માનતા માનતા, સ્તુતિ કરતા કરતા પ્રભુ, અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. Thank you Prabhu, thank you Prabhu, thank you Prabhu, thank you પ્રભુ. આખા દિવસની સંભાળને માટે અમે તમારો આભાર માનીએ છીએ. દિવસના અંત ભાગમાં પ્રભુ, તમે અમને લઈને આવ્યા છો, સલામત રાખ્યા છે. દિવસના અંતે પણ પ્રભુ, હજુ અમે વિશ્વાસુ છે, તમારા પર ભરોસો રાખીને બેઠા છે, પડતું મૂક્યું નથી પ્રભુ. હવે એમ તમારી કૃપા કરુણા અમારા પર થવા દો. અમારા વિશ્વાસ પ્રમાણે તમે અમને બદલો આપો પ્રભુ. અને પ્રભુ, અમારી જરૂરિયાત પ્રમાણે તમે અમારી સાથે દયાભાવથી વર્તો. મદદ કરો પ્રભુ, સહાય કરો પ્રભુ, અમારી જરૂરિયાત પૂરી પાડો પ્રભુ. પ્રભુ, તમે તો જાણો છો કે અમે બધા હમણાં કઈ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે પ્રભુ. પ્રભુ, તમારાથી કશું અજાણ નથી, તમે બધું જાણો છો. જેમ યબેસની પ્રાર્થના સાંભળી પ્રભુ, એમ અમારા માટે પણ કરો પ્રભુ. એક એક સાંભળનાર માટે કરો પ્રભુ. જેમ હિઝકિયા રાજાની પ્રાર્થના તમે સાંભળી, જેમ નહેમ્યાની પ્રાર્થના સાંભળી, જેમ હાન્નાની પ્રાર્થના સાંભળી, જેમ જખરિયા એલિઝાબેથ માટે કરવામાં આવી પ્રભુ, જેમ તમે કહ્યું કે સારાને યહોવાને શું કંઈ અશક્ય છે? પ્રભુ, તમે તમારા બાળકો માટે અત્યારે અશક્યને શક્યતામાં બદલી નાખો પ્રભુ. તમારું વચન કે જે વિશ્વાસ કરનારાઓ માટે બધું શક્ય છે. એટલે પ્રભુ, તમારા વિશ્વાસુ બાળકો પ્રભુ તમારી આગળ અત્યારે નમેલા છે. પિતા, તમારા લોહીમાં ખરીદેલા, તમારા પુત્રના લોહીમાં ખરીદેલા તમારા બાળકો તમારી આગળ નમેલા છે. તેમણે કહ્યું છે, કંઈ તમે મારે નામે, હા, પિતાની પાસે માગશો, તમને આપવામાં આવશે. અને પ્રભુ, અમે તમારી આગળ નમી ગયા છે.
તમારી પાસે માંગીએ છીએ. જેમ અને જે પ્રમાણે હમણાં અત્યારે તમારા બાળકોને જરૂરિયાત છે એ પ્રમાણે તમે તેમને સહાય તથા મદદ કરો એવી પ્રાર્થના કરીએ છીએ. દરેકને ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો પ્રભુ. દરેકની ચિંતાઓ દૂર કરજો પ્રભુ. જેઓ માંદા છે પ્રભુ, એમના માટે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. કોઈ જગ્યાએ ડાયાબિટીસ વધી ગયો છે, કોઈ જગ્યાએ અકસ્માત થયો છે, કોઈ જગ્યા પર હૃદયરોગનો હુમલો થયો છે, આંખેથી દેખાતું નથી, કાનેથી સંભળાતું નથી, મોતિયો છે, સાંભળવાની નસો સુકાઈ ગઈ છે પ્રભુ, હાડકા જોડાતા નથી, ઓપરેશનમાં રોજ આવતી નથી પ્રભુ, લીવર કામ કરતું નથી, કિડની કામ કરતી નથી પ્રભુ. અમે તમને વિનંતી કરીએ છીએ, આ બધા રોગોમાંથી છોડાવો પ્રભુ. કરોડરજ્જુના જે કંઈ પ્રશ્નો છે પ્રભુ, દુખાવો છે, મણકા ઘસાઈ ગયા છે, ગાદીમાં લિક્વિડ રહ્યું નથી પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ, તમે મદદ કરો. ઘૂંટણોને મજબૂત કરો પ્રભુ, દાદરા ચડી શકે પ્રભુ એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જે કંઈ સિસ્ટમ્સમાં પ્રભુ પ્રોબ્લેમ થયો છે પ્રભુ, પ્રભુ તેમનું જે કંઈ જ્ઞાનત્વ કહેવાય પ્રભુ પિતા, જેમની જે સમજ શક્તિ કહેવાય પ્રભુ પિતા, એ જતી રહી છે પ્રભુ. હા પ્રભુ, તેમને ખ્યાલ નથી આવતો પ્રભુ પિતા કે તેમને યુરિન થઈ રહી છે પ્રભુ. કૃપા કરો, દયા કરો પ્રભુ, વડીલોની સાથે રહો પ્રભુ. તેઓ પોતે તેમના બધા કામો કરી શકે એવું તમે થવા દો. ચાલી શકે, ઉઠી શકે, બેસી શકે પ્રભુ, તેમની સિસ્ટમ્સ કામ કરે પ્રભુ, એવી આગ્રહથી પ્રાર્થના કરીએ. ખોરાક ખાઈ શકે પ્રભુ, અન્ન નળી પ્રભુ તેમની સાજી થાય. મારા પપ્પાની જેમ પ્રભુ તમે તેમની અન્ન નળીને પ્રભુ સાજી કરજો, કેન્સરમાંથી સાજાપણું આપજો પ્રભુ. ખોરાક ખાઈ શકે, પાણી પી શકે એવું તમે થવા દેજો. જુદી જુદી ગાંઠો ખાલી જ કરજો પ્રભુ. લડાઈ ઝઘડાઓ, કુસંપો, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોહમતો બધું તમે દૂર કરજો. શાંતિ આપજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. હા પ્રભુ, તેમના પર મૂકવામાં આવેલા તોહમતોને હટાવજો પ્રભુ. અમારી જેમ જેઓ પ્રાર્થના કરે છે બધાની પ્રાર્થનાઓ સંભળાય અને પ્રભુ દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. વિદેશમાં દોરી જજો ભણવાને માટે, કુટુંબ પરિવાર સાથે રહેવાને માટે પ્રભુ, અને પ્રભુ નોકરી કરવાના માટે, જે કંઈ કારણ છે વિદેશ જવાનું, એ કારણને તમે આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. હા પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
તમારા બાળકોને લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા, અને લોનનો આશીર્વાદ આપજો પ્રભુ, નાણાંનો આશીર્વાદ આપજો, મકાન ખરીદી શકે, વેચી શકે એવું થવા દેજો પ્રભુ પિતા. જુદી જુદી પરીક્ષાઓમાં તમે તેમને પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ પિતા. પાસપોર્ટ વિઝાના પ્રશ્નો દૂર કરજો, ટ્રાવેલ એજન્ટ જોડે પૈસા ફસાયા છે પાછા પ્રાપ્ત થાય એવું થવા દેજો પ્રભુ પિતા. હા, દરેકની સેવા દ્વારા તમે આજે મહિમા પામજો. અમારી સેવાને પણ તમે આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. અને પ્રભુ, અમારી પર ત્રણ બાબત પ્રભુ, જે પ્રભુ અમે તમને સોંપી છે પ્રભુ, તમે એને પૂરી પાડજો. વિધુરો, વિધવા બહેનો, અનાથોની પ્રભુ તમે સાથે રહેજો. મનબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની તમે સાથે રહેજો. હા પ્રભુ, આગળના સમયમાં મારી સાથે રહો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો અને એક સુંદર નવી સવારમાં તમારું પવિત્ર રૂડું નામ લેવાનો તક આપજો એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.